વ્યવહાર અને વ્યાપાર બંનેમાં જમીન અને આસમાનનો ફેર હોય છે. કીડી અને હાથી જેટલો તફાવત હોય છે. વ્યાપારમાં અને વ્યવહારમાં સાચવવાની પદ્ધતિઓ અલગ અલગ હોય છે. વ્યાપારમાં કામ કરતા માણસો, આપણે વ્યવસાય જેની સાથે કરીએ છીએ એ આપણા સાથીદારો, એને સાચવવા પડતા હોય છે. એટલે વ્યાપારમાં સાચવવા પડે, જ્યારે વ્યવહારમાં સાચવવા જોઈએ. વ્યવહાર આપણો કોઈની સાથે હોય, આપણા સસરા પક્ષમાં હોય, આપણા કુટુંબમાં હોય, આપણા મોસાળ પક્ષમાં હોય, આપણે ગુરુ પરંપરામાં, ગુરુના વંશમાં ગમે ત્યાં ક્યાંય હોય, કુટુંબમાં ઇત્યાદિમાં, મિત્રમાં ક્યાંય હોય, તો તે વ્યવહાર છે. એ વ્યવહારમાં સાચવવું જોઈએ, ત્યાં સાચવવું પડે નહીં, કારણ કે આપણે ત્યાં જશું તો જ આપણે ત્યાં તે આવશે. કોઈ અતિ ધનવાન બે વ્યક્તિઓ હોય તો એક વ્યક્તિ એવો હોય કે ત્યાં પોતે પૂરા પરિવારની સાથે હાજરી આપે. કોઈ પણ લગ્ન હોય, કોઈ પણ જમણવાર હોય, કોઈ પણ સારા કાર્યક્રમો હોય, તો તેમાં તે પૂરા પરિવારની સાથે પોતાનું કામ બંધ રાખી અને હાજરી આપે. તો સામે બીજાએ પણ ત્યાં હાજરી આપવી જ પડે. જો તે ત્યાં હાજરી ન આપે તો તેમાં મીઠાશ ન રહે, તો તેમાં વ્યવહાર ન રહે. એટલા માટે વ્યવહારમાં એક આવે તો બીજાએ પણ આવવું જોઈએ. બીજો નહીં આવે તો પહેલો પણ પછી આવવાનું બંધ કરી દેશે. વ્યવહાર શેના માટે હોય છે? તો કે વ્યવહાર એક લાગણી માટે હોય છે, વ્યવહાર એક માનવતા માટે હોય છે, વ્યવહાર સંબંધોને જાળવવા માટે હોય છે. માણસને માણસની જરૂર છે એ આપણને બધાયને ખબર છે, પણ એ વસ્તુ આપણે સમજતા નથી. કોઈ પણ વ્યક્તિ અત્યારે સાથીદારોની સાથે બેસતા નથી, પોતાના દિલની વાત કરતા નથી, એટલા માટે મોબાઈલમાં જ પડ્યા રહે છે. આમ જુઓ ને તો આપણે મોબાઈલ નથી ચલાવતા, મોબાઈલ આપણને ચલાવે છે, એ આપણા ઉપર હાવી બની જાય છે. એટલા માટે જ નિર્ણય શક્તિઓ બહુ ઓછી થતી જાય છે. આજથી ને થોડા વર્ષો પહેલા પ્રત્યેક વ્યક્તિઓને જ્યોતિષની ખબર ન હતી. જ્યોતિષનો આપણે આશરો લેવો જોઈએ, તેમાં જે જન્મના જે ગ્રહો છે એનું નિવારણ કરાવવું જોઈએ, આ લોકોને ખબર ન હતી, છતાં પણ જીવન ચાલતું સારી રીતે. એનું મુખ્ય કારણ શું છે? તો કે ત્યારે સમજણ શક્તિ હતી અને અત્યારે જન્માક્ષરને લગતા કાર્યો કરાવવા અતિ આવશ્યક થઈ ગયા છે. એનું મુખ્ય કાર્ય અને મુખ્ય કારણ એ છે કે અત્યારે કોઈમાં સહન શક્તિ રહી નથી. સહન કરવું કોઈને ગમતું નથી, સહન કરી શકતા નથી, કારણ કે સંગતો ખોટી છે, ખોરાક ખોટો છે, પોતાના સાથીદારો જે છે એની સાથે પણ ક્યારેક નાની મોટી ઈર્ષાઓ આવી જાય છે. ક્યારેક કુટુંબમાં, પરિવારમાં, મિત્રોમાં, પાડોશમાં જતું કરવાની આપણી ભાવનાઓ હોતી જ નથી. બસ એટલા માટે થઈને માણસનું મન છે એ પ્રફુલ્લિત રહેતું નથી, પ્રસન્ન રહેતું નથી, એટલે સહન શક્તિ દિવસે ને દિવસે ઘટતી જાય છે. અને ઘટતી સહન શક્તિના કારણે એના જન્માક્ષરને લગતા કાર્ય કરાવવા અતિ આવશ્યક બની ગયા છે. યાદ રાખજો, જેમ આપણે પિતૃપક્ષમાં વાત કરી હતી કે પિતરોની તૃપ્તિ માટે, પિતૃઓના પ્રસન્નતા માટે આપણે કાર્ય કરાવવું જોઈએ. તમે શ્રીમદ ભાગવતની કથા કરાવી લો, સાક્ષાત ભગવાન આવી અને તમારા પિતૃઓને મોક્ષ આપી દે, તો પણ આપણે પિતૃઓ માટે કાર્ય કરવું જોઈએ. કાંઈ નડે છે એટલે આપણે નથી કરતા, પણ એની પ્રસન્નતા માટે કરીએ છીએ, આપણે ઋણમાંથી મુક્ત થવા માટે કરીએ છીએ, આપણે ધર્મનું સેવન કરવા માટે થઈને કરીએ છીએ, ધર્મનું આપણે સેવા કરવા માટે થઈને કાર્ય કરીએ છીએ. તો એમ જ આપણે વ્યવહાર અને વ્યાપાર આ બંનેને સમજીએ. બંનેમાં આપણે અલગ અલગ તફાવતો જોવા મળે છે. વ્યાપારની બુદ્ધિ વ્યવહારમાં ન લગાડવી અને વ્યાપાર કરીએ તો તેમાં વ્યવહાર વચ્ચે ન આવવો જોઈએ. જો વ્યવહાર અને વ્યાપાર બંને ભેગા થઈ જાય તો ક્યારેક બંને બગડે છે. એટલા માટે વ્યાપાર કરતી વેળાએ પૂરા મનથી નિષ્ઠાપૂર્વક વ્યાપાર કરવો અને જ્યારે વ્યવહાર કરતા હોય, વ્યવહારમાં જવાનું હોય તો ત્યાં વ્યાપારની બુદ્ધિ ન લગાડવી, ત્યાં એક દિલથી ને જોડાઈ જવું, ત્યાં લાગણી માટે જોડાઈ જવું જોઈએ. જય શ્રી કૃષ્ણ. અસ્તુ.